આ રહી બોટલ રહી, આ આની અંદર એક બોટલની અંદર બે કિલો વજન સમાય છે.
હા હા
આમાં બાજરીને ચોખા છે. આ બધી બોટલ રહી એ હું ભરું છું.
હા
અહીંયા મેં પ્લાન્ટ બનાવેલો છે, બરાબર.
હા હા.
આ બધી બોટલો જો ભરીને તૈયાર રાખી છે, તો મારે ઝડપી ક્યારેક જવું પડે તો પછી હું ભરવા રોકાતો નથી ને આ સ્ટોક રહ્યો લઈને નીકળી જાઉં છું, બરાબર.
દોસ્તો, આ બધું તમે જુઓ, આપણા ઝાલાવાડનું ઝવેરાત છે આપણા દેગામા સાહેબ. સાહેબ બીજું?
આ આ બધા ઢામની અંદર અનાજ ભરેલું છે.
હા હા, આની અંદર
હા હા, એ એ બધા ઢામનો ઉપયોગ કરું છું અનાજમાં ભર ભરી.
પછી
એ સિવાય મારી પાસે આ આ અનાજનો સ્ટોક છે મારી પાસે.
આની અંદર અનાજ છે દોસ્તો.
હા
અને પછી પેલું કૂતરાઓ માટેની તમે દેખાડતા હતા, આ તમે જુઓ,
હા હા આ આ કૂતરા માટેની આ ટોસ છે.
તમે જોઈ શકો છો દોસ્તો.
એ સિવાય બીજું કૂતરા માટે આ બિસ્કિટને એવું રાખું છું જો.
ઓહો, આખું ભરેલું છે ને કઈ.
એ સિવાય જો આ આ પ્લાન્ટ એવો બનાવ્યો છે કે હું આ અનાજ લાવું એ પહેલાં આની અંદર નાખી દઉં, સ્ટોક કરી નાખું, પછી મારે નીચે ભરવાનું.
હમ હા, ઓહો, આખે આખું ભરેલું છે.
હમ હમ હવે એ એક પ્લાન્ટ હું તમને બતાવું કઈ રીતે ભરવું.
હમ
ભાણા ઓલા ગાડીમાં એક બે બોટલ લેતો, પાછળ છે ગાડીમાં. હા બસ આ રહી.
હા દોસ્તો, આ તમે જુઓ કેવી રીતના સાહેબ બોટલ ભરે એ તમે જુઓ.
જો આવી રીતે આ બોટલ ઓટોમેટિક આ મારું આ ભરવાનું કામ ચાલુ થઈ જાય.
ઓહો, વાહ સાહેબ વાહ વાહ.
શરૂઆતમાં મેં આવું સ્ટેન્ડ બનાવ્યું હતું આઝાદભાઈ,
હે સાહેબ?
હા આવી રીતે સ્ટેન્ડ બનાવ્યું હતું. આ સ્ટેન્ડમાં બોટલ મૂકી અને પછી ભરતો હતો.
હા
પછી હું મારા ફેમિલી, મારા મિસિસ ભરતા હતા તો બોટલ રહી પંદરસો હજારની આજુબાજુ ભરવી પડે, તો પછી નાખવું ને ભરવું બહુ થાકી જવાતા.
હા, થાકી જવાય.
પછી મેં મારી બુદ્ધિથી આ એક પ્લાન્ટ બનાવ્યો મેં.
હા, વાહ ભાઈ વાહ,
તો આ રીતે ભરી, આ હાથે બનાવ્યું બધું.
આ બધું હાથે બનાવ્યું સાહેબ?
જો આવી રીતે ભરી અને આ ભરી ગયો અને કાઢી લેવાની, પાછી બીજી બોટલ લગાવી દેવાની.
હા,
આને ઢાંકણું મારી અને અહીંયા સ્ટોક કરી નાખવાનો,
વાહ વાહ,
બરાબર. આ રીતે કરવાનું કામ.
આ તો ગજબ છે સાહેબ બધું કામકાજ તમારું.
વાહ વાહ, એ ભરાઈ ગઈ.
આ રીતે બધી બોટલો ભરવાની, વગડામાંથી જે બોટલ લાવું એ બધી ભરી અને આવી રીતે અહીંયા સ્ટોક કરવાનો.
હા દોસ્તો, તમે જોઈ શકો છો આ સાહેબનો આખો પ્લાન. જો કે પોતે વન વિભાગમાં એમણે નોકરી કરી છે વર્ષોના વર્ષો સુધી. શું કહો છો સાહેબ?
જ્યારે મેં આ પ્લાન્ટ બનાવ્યો નહોતો, જે આ ઢામની અંદર નીચે બોટલ ભરવાનો, હા, ત્યારે અમે બંને, એટલે હું અને મારા મિસિસ બંને આ આ આ સ્ટેન્ડની અંદર આવી રીતે જો હું લગાવું ને એવી રીતે અમે બોટલ ભરતા.
હમ ભરવા માટેનો. હા.
ત્યારે મને મારા મિસિસ બહુ મને મદદ કરતા અને એમના સહકારથી આ બધું સેવાનું કામ ચાલી રહ્યું છે. આ એકથી કામ ન થાય. અને અત્યારે તો મેં પ્લાન્ટ બનાવ્યો છે, આવી રીતે ભરીએ અને અનાજનો ઢગલો કરી અને આવી રીતે કડવારાથી અમે ભરતા, પાંચ કડવારા દ્વારા, બરાબર.
હમ ઓહો, એમાં તો
તો અમે આ એ વખતે તો બહુ કામની બહુ તકલીફ પડતી.
આ કેટલી ટોટલ આ સ્ટોકમાં કેટલી બોટલ છે? રોજે રોજ ભરવાની, રોજે રોજ સાફ કરવાની?
હા, રોજે રોજ વગડાની અંદર સાડી ત્રણસો બોટલ ટીંગાય છે, તો જેટલી લઈ જવું એટલી પાછી લાવવું, પાછો ભરવું, પાછો જરૂરિયાત મુજબ લઈ જવાની, બાકીની સ્ટેન્ડની અંદર ગોઠવવાની.
ઓહ, શું કહો છો સાહેબ?
આ આઝાદભાઈ, આજે સેવાનું પક્ષીઓને જમવા માટેનું બધું મટીરિયલ તૈયાર કરવા માટે મારા મિસિસનો મને ખૂબ સહકાર મળ્યો છે અને એ મને અડધું કામ કરી દે.
વાહ વાહ
હું વગડામાં ગયો હોય તો એ આવી રીતે બોટલ ભરી અને એ તૈયાર કરી રાખે, એટલે મને એનો સહકાર પણ વધારે મળ્યો છે. આ એકાબીજાની લાગણી અને પ્રેમ હોય તો જ આ સેવાનું કાર્ય થઈ શકે, બાકી એકલા માણસથી આ થાય છે થાય એવું નથી. થોડોક કામ માંગી લેશે, મહેનત માંગી લેશે, પરિશ્રમ માંગી લેશે, આ એવું કામ છે. એટલે એનો સહકાર પણ મને,
વાહ ભાઈ વાહ. અને બીજી વસ્તુ એ છે સાહેબ, આટલા બધા ઘરમાં આટલું બધું કરવું, પછી સાફ સફાઈ રાખવાની જવાબદારી ગૃહિણીની હોય, એટલે એમને મહેનત તો હશે.
હા હા એ હા એમ મહેનત માંગી લે છે. એટલે હું તો આ બધું મૂકીને નીકળી જાઉં વગડાની અંદર, પણ બાકીનું સાફ સુફીને આ તે કરવું, બોટલો ભરવી, એ પણ મને ખૂબ જ મદદગારી કરતી હતી.
વાહ ભાઈ વાહ. હમ વાહ ભાઈ. અને સાહેબ એ હા એ બોલો બોલો બોલો.
એટલે એક એક એકાબીજાના સહકારથી જ આ કામ થાય, એકલાથી થાય એવું નથી.
અને ટોટલ એ પંદરસો જેટલી બોટલોનો રોજ તમારે પેલું કરવાનું રહેતું હતું.
હા, દરરોજ આ પંદરસો બોટલોને ભરવું, વગડામાં મૂકવા જવું. અને પાછું આઝાદભાઈ તમે જુઓ તો એકસો ને દસ પોઈન્ટ છે વગડાની અંદર.
ઓહ
એકસો દસ પોઈન્ટની અંદર તમે રેગ્યુલર હું જઉં તો અઠવાડિયું દસ દિવસે એક પોઈન્ટનો નંબર આવે, બરાબર.
હા.
તો એ પોઈન્ટને બધા સાફ સૂફી કરવા, પાણી ભરવું, કચરો સાફ કરવો, થાળી સાફ કરવી, આ બધું કામ કરવામાં થોડીક મહેનત માંગી લે છે.
હમ
એટલે એક સહકારથી જ આ કામ થાય છે. એ સિવાય તમે જુઓ તો એક માસની અંદર પચાસ મણ જેટલું અનાજ જોઈએ. પચાસ મણનું કેલ્ક્યુલેશન કરી તો એ આશરે ત્રીસ ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચો થઈ જાય.
હમ
એ સિવાય ગાડીનું જે કંઈ ઈંધણ જોઈ પણ ઈંધણનો પણ સારો એવો ખર્ચો થાય છે.
હા હમ
આ બધું કામ કરવા માટે જો ઘરનું ફેમિલી મને સહકાર ન આપે તો આ ન જ થઈ શકે. એટલે મને આ કાર્યની અંદર મારું ફેમિલી મને ખૂબ જ મદદરૂપ થઈ છે. અને મને કોઈ પણ પક્ષી જો ભૂખ્યું હોય વગડાની અંદર તો મને તરત એમ કહે કે જાઓ એને જમાડવા માટે.
સાહેબ, તમે તમારા મિસેસને એકવાર thank you કહી દો.
હા, એટલે મારા મિસિસનો ખૂબ ખૂબ આભાર, હું ખૂબ આભારી છું.
તમે તમે કયો, તમે કયો.
એટલે એની લાગણીથી જ આ કામ થાય છે.
દોસ્તો, આ પેલું જે કહેવાય ને, આ એક દંપતીનો એક પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ છે અને આ પ્રકૃતિની પૂજા છે, પક્ષીઓની પૂજા છે. પરમાત્મા આમાં રાજી થાય. અને સાહેબ, આનાથી મોટું કોઈ ભજન દુનિયામાં છે નહીં.
કોઈ નથી, કોઈ નથી.
હું ઠેક ઠેકાણા દુનિયામાં ફેર્યો છું, આનાથી મોટું ભજન દુનિયામાં મેં ક્યાંય જોયું નથી.
હા, નથી નથી.
પરમાત્મા તમારાથી દૂર નથી, પરમાત્મા તમારી એકદમ નજીક છે. બાકી બધા માણસો ભલે ને દેકારા કરતા પણ એમ ન મળે, અને આના આ કામથી પરમાત્મા પહેલા મળે.
હા હા, ન મળે, ન મળે.
તો દોસ્તો, આ દંપતીને આપણે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ કે આવું ને આવું કામ કરતા રહે. અને ખાસ કરીને એમણે કીધું કે ઘરેથી પણ આ બધો સપોર્ટ મળે, એટલે આખે આખો પરિવાર જે છે ને એ પ્રકૃતિ પ્રેમી છે, પક્ષી પ્રેમી છે. આપણે આખે આખા એમના ઘરમાં જોયું. તો સાહેબ હવે જે આગળ જે બીજી પ્રવૃત્તિ કરશે એમાં પણ આપણે દર્શન કરાવશું. સાહેબ, હવે આ ભરવાની બધી જે બીજી.
એમાં મૂકી. હા, એટલે હવે આ ખાલી છે ને એટલી હું ભરી લઈ.
હા,
હવે આપણે વગડામાં જઈ અને પક્ષીઓને જમાડી. ચાલો, બરાબર. તો આની તૈયારી કરું હું ભરવા માટેની, બરાબર.
વાહ વાહ.
ચાલો, જો હું કઈ રીતે ભરું છું.
દોસ્તો, આ એક દુર્લભ દર્શન છે ખરેખર. ઓહો, એમાં તે પાછા કેરેટમાં નીચે તમે પેલા રાખ્યા.
હા, આ એકી સાથે ઉપાડવી મારા માટે અઘરી છે, એટલે આ શું કરું, આ કેરેટમાં હું ભરું.
હા,
જુઓ.
આમ તમે જુઓ દોસ્તો, ઓલી કોઈ મિસાઇલ લોડ થતી હોય ને એવું આપણને લાગે.
હા,
વાહ સાહેબ વાહ, આ બધી સાચી સેવા છે દોસ્તો.
જો આઝાદભાઈ આ નવી બોટલ આવી હોય પછી એને સાફ કરી અને આ વાયર નાખવાનો હોલ પાડી, બરાબર.
હા હા
એટલે પછી આને વગડાની અંદર આમ ટીંગાડી દેવાની હૂકની અંદર, એટલે થોડુંક કામ માંગી લેશે.
હા હા.
એટલે ટૂંકમાં જે પક્ષીને જમાડવું એ ભાવથી જમાડવાનું, એને જરાય કચાશ નહીં, કમ્પ્લીટ કરીને જમાડવાનું. હા, જો મારી મિસાઇલ ઉપડે છે.
વાહ વાહ. દોસ્તો, તમે જુઓ, એ ગઈ. એમને નાનામાં નાની આની તકલીફ પડતી ને તો હરેક વસ્તુનું સમાધાન છે એમની. મેં તમે જુઓ, <laughs> કેરેજ ને એની નીચે ટાયર.
ટાયર. આ જો હવે આવી રીતે હું ગોઠવી નાખું અને ગાડી ભરી લેવાની.
હમ દોસ્તો તમે જોઈ શકો છો. ઓહ ઓહો, સવારે છ વાગ્યાથી સાહેબ તમારું કામકાજ ચાલુ,
હા, સવારે છ વાગ્યાથી કામ ચાલુ કરવાનું, બપોરનું જમવાનું પણ હારે લઈ લેવાનું અને આખો દિવસ વગડાની અંદર કામ કરવાનું.
અને આજ વળી વાહ વાહ.
જો આવી રીતે ભરી લેવાનું.
હા હા દોસ્તો તમે જોઈ શકો છો આ બધી બોટલો એ ગાડીમાં ભરાઈ ગઈ છે અને આની અંદર એક પણ રૂપિયો સાહેબને નથી મળવાનો. માત્ર ને માત્ર પક્ષીઓનો પ્રેમ, એ બધા નાના મોટા જીવજંતુઓનો પ્રેમ. અને સાહેબ ત્રણસો ને પાસઠ દિવસ આ વસ્તુ કરે, શિયાળો ઉનાળો ચોમાસું એમને કાંઈ લાગે વળગે નહીં. આ બધું તમે જુઓ. હજી પાછળ પણ સાહેબ.
હવે આઝાદભાઈ, આપણે બીજું અન્ય અનાજ લઈ લઉં.
હા હા
ભણા ઓલી ડોલું લેતો હોય.
ઓહો,
આ કૂતરા માટેના બિસ્કિટની ભણા આમાં ખાલી લઈ લે. હા, અને આ આરી ને એ બધી એક ડોલમાં ખાલી કરી નાખ.
હવે આ બધું વ્યવસ્થિત ભરાશે.
હા,
દોસ્તો ખરેખર અગાસીની ઉપર એમને જે સામ્રાજ્ય ખડું કર્યું છે, જે પક્ષીનું આખું ધામ, પ્રકૃતિનું ધામ, દોસ્તો તમે જોશો.
આમ મેં આઝાદભાઈ સોલરનો આ પ્લાન્ટ બનાવેલો છે અને એના નીચે મેં પક્ષીને ચણવા માટેની બધી લગાવેલી ડીશો.
હમ
આ જુઓ તો બધા પક્ષી રહ્યા ને એ વહેલી સવારે આવે અને દસથી અગિયારના ગાળામાં તો એ નીકળી જાય જમીન બધાય.
હમ હા હા
તો એના માટે આમાં બાજરી અને ચોખા રાખું છું.
હા હા
અહીંયા પોપટ ચકલીની વધારે આવે છે.
વાહ.
તમામ પક્ષી રહ્યા એ વહેલી સવારે અને બપોર બાદ સાડા ચાર પછી આવે. તો
દોસ્તો તમે જોઈ લો, હું આ એક નજરે તમને બતાવું, સાહેબે જે પોતાની અગાસી ઉપર ઊભું કર્યું છે અને એમની બહાર, ઘરની બહાર જે વૃક્ષો છે ત્યાં પણ સાહેબે જે ઊભું કર્યું છે. આમ તમે જુઓ, આ મકાઈ સ્પેશિયલ, આ તમે જુઓ.
આ મકાઈ રહી એમના માટે સ્પેશિયલ આવું છું. અને આ પોપટ વધારે ખાય છે. અત્યારના સમયમાં એને મકાઈ બહુ મીઠી લાગે, આ ગળપણવાળી હોય એટલે પોપટ બહુ સારી રીતે ખાય છે ને એને મજા આવે છે. મકાઈની હિસાબે ઘણા બધા પોપટ અહીંયા આવે છે. તો
વાહ ભાઈ વાહ. આવો સાહેબ. દોસ્તો, આ અગાસી ઉપર મારે તમને દેખાડવું તો એક નજરે, ને હવે હું તમને જે સાહેબ જે સેવા કરે છે, એમને જે અનાજની બોટલો ભરી છે એ બધું બતાવીશ. ત્યાં તેઓ જે કામ કરે છે એ બધું દેખાડીશ. આવો સાહેબ.
ચાલો નીચે હું મારો પ્લાન્ટ બતાવું.
હા,
આવી જાઓ. આ રીતે આઝાદભાઈના ચકલીના માળા પણ હું સ્ટોક રાખું છું. હા હા
ઓહો, આમ તમે જુઓ, વાહ ભાઈ વાહ. સાહેબનું ઘર તમે જોજો દોસ્તો. સાહેબ, જે પાછળ તમારો જે તમે ઘરે બગીચો જે ઊભો કર્યો છે ને દોસ્તો, આ તમે જુઓ, હું ખુદ અહીંયા આવીને મંત્રમુગ્ધ છું.
હા હા ચાલો
આ પ્લાન્ટ બધા તમે જુઓ. ઓહો
આવો બધા.
ઓહો, સાહેબનું ઘર છે.
આઝાદભાઈ, હું ફોરેસ્ટમાં નોકરી કરતો હતો એટલે મને પ્રકૃતિનો વધારે પ્રેમ હતો.
હમ
એના હિસાબે પ્રકૃતિની અંદર બધું હોવું જોઈએ. મારે આ પ્લાન્ટ રોપવાનું એ કારણ છે કે ચકલી રહીને જ્યારે ઈંડાને સેવન કરે, એટલે કે બચ્ચા બચ્ચા બને ને ત્યારે એને શરૂઆતમાં અનાજ આપવામાં નથી આવતું.
હમ બરાબર.
એને શરૂઆતમાં એને એની બોડી નાની હોય એટલે એને જીવાત આપવામાં આવે છે.
હમ
એટલે આ પ્લાન્ટની અંદરથી ચકલી રહી જીવાત મેળવી લે અને એ પોતાનો ખોરાક બચ્ચાને આપી શકે, એટલા માટે પ્લાન્ટનો હું વધારે ઉપયોગ કરું છું ઘરે.
વાહ વાહ ભાઈ વાહ. આમ તમે જુઓ દોસ્તો, આ બધા આ એમનું ઘર છે.
આ બધાય પ્લાન્ટમાંથી ચકલીને ખોરાક મળી જાય અને મને પ્રકૃતિ જળવી રહે.
વાહ સાહેબ વાહ. ઓહો, આ બધા પક્ષી.
જો આઝાદભાઈ,
ઘરે ટાઇલ્સ લગાવી છે ને દોસ્તો, એમાંય ચકલી. આમ તમે જુઓ, આ ટાઇલ્સમાંય ચકલી.
હા બસ આ સ્પેરો પ્રત્યે લગન જ એટલી બધી છે કે પશુ પક્ષીને સાચવવા એ મારી મુખ્ય.
પછી અહીંયા જો આ ચકલી, ચક્કો ચક્કો કહેવાય ને,
હા હમ
નર. આ તમે જુઓ દોસ્તો. ઓહો, અહીંયા પણ માળા. અને જો ટાઇલ્સમાં તે સાહેબ ચકલી ગોતીને લાવ્યા છે ને કાંઈ.
આઝાદભાઈ, તમને એક બીજું રહસ્ય દેખાવ દેખાડું.
હમ
ચાલો, મારા ઘરની અંદર ખિસકોલીએ માળો મૂક્યો છે.
શું વાત છે
તો આપને એમ થાય કે કેટલી લગન હશે, એને મારા પ્રત્યેનો કેટલો પ્રેમ હશે, ભાવ હશે, તો જ એ અંદર મૂકી શકે. જો અહીંયા, હા,
દોસ્તો, હવે તમને જાણીને આશ્ચર્ય થશે, હવે અહીંયા ખિચકોલીએ આ જગ્યાએ છે એક માળો મૂક્યો છે અને સાહેબે એના માટે આ તમે જુઓ, ખિસકોલી કપડાં લઈ ગઈ છે અને આ જગ્યાએ એને માળો મૂક્યો છે, તો સાહેબ પાસે એને હાચવે.
કોથરાના રેસા લાવી છે.
હા, સાહેબ એને હાચવે. આ લાગણી કંઈક અલગ છે, આ લાગણી કંઈક દુર્લભ છે. સાહેબ, તમે ઘરે આટલું બધું કરો છો, બરાબર છે, તો હું તમને વિનંતી એ કરું કે જે લોકો ઘરે કદાચ જેમને જગ્યા છે વિશાળ, એમને તમે આ ફૂલ છોડ વાવ્યા છે, આ પ્રકૃતિ ધામ તમે ઊભું કર્યું છે કે ભાઈ પાણીના કુંડા બાંધો, ચકલીના ઘર મૂકો અથવા ફૂલ બાંધ ઓલા કરો, એના વિશે તમે થોડીક સલાહ સૂચન આપો.
હા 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 હા, બરાબર બરાબર. આઝાદભાઈ, હું બધા પ્રેક્ષકોને થોડી વિનંતી કરું છું કે મેં જે આ બનાવ્યું છે, એટલે મેં નથી બનાવ્યું, પરમાત્માએ બનાવ્યું છે.
હા હા,
જે કંઈ કરી રહ્યો છે તે પરમાત્મા ભગવાન કરી રહ્યો છે, મારાથી થાય નહીં. પણ તમે પણ પરમાત્માનો ભાવ સમજી અને થોડુંક આ જે અબોલ જીવ પક્ષીને કંઈક ચણવા માટે થોડું ઘણું નાખો તો વધારે બહેતર રહેશે. કારણ કે અત્યારના વિજ્ઞાન અને ટેકનોલોજી યુગની અંદર જોઈએ તો માણસ બસ હાઈફાઈ જીવનની પાછળ, પૈસાની પાછળ દોડ છે અને દોડની પાછળ ખેતીવાડીની અંદર અનાજ નથી પકવતો ને એના અભાવે પક્ષીઓ પણ ભૂખ્યા રહે છે, પોતાના બચ્ચાનું બરાબર પાલન પોષણ કરી નથી શકતા. એ હિસાબથી જો આપણે પણ થોડીક આવું એક સેવાની ભાવના કરી આપણા ઘરે વધારે ન કરીએ કે તો કાંઈ નહીં, પણ આપણા પરિવારની જેમ એને પણ આપણા ઘરે સાચવીએ તો વધારે બહેતર અને સારું રહેશે, એવો હું બધા પ્રેક્ષકોને સંદેશો આપું છું. જય હિન્દ, જય ભારત.
વાહ વાહ.